નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમૃતવેલા પરિવારના સક્રિય સભ્ય જયદીપભાઈ પટેલના જન્મદિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી. પરિવારના સભ્યો દ્વારા અને મિત્ર મંડળ દ્વારા ગોત્રીવાસના વિસ્તારમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીને જન્મદિવસ ઉજવવામાં આવ્યો. બ્લડ ડોનરનો સૌએ આભાર માન્યો. સાથે સાથે કેમ્પમાં સ્વામિનારાયણ મંદિરના હરિપ્રકાશ સ્વામી, ગાયત્રી ઉપાસક હર્ષદ બાપા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હિન્દુ બ્લડ બેંકના તમામ સ્ટાફનો પણ જન્મદિવસની ઉજવણી પ્રસંગે જ્યારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હોય ત્યારે સહયોગ આપવા બદલ પરિવારે આભાર માન્યો હતો. મંગલમ હોસ્પિટલના ડોક્ટર હિમાંશુ પટેલ પણ સેવા આપી હતી, એટલે તેમનો પણ પરિવારે આભાર માન્યો હતો. ઘણા બધા લોકોએ હાજર રહી અને અહીં બ્લડ ડોનેટ કર્યું હતું.
આજરોજ અમૃતવેલા પરિવારના સક્રિય સભ્ય એવા મારા મોટા ભાઈ જયદીપભાઈ પટેલનો જન્મદિવસ હોવાથી એમને વિશેષ ઉજવણી કરવા ભાગરૂપે એમને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું. એમાં આપણા હિન્દુ બ્લડ બેંકના સભ્યો અને મંગલમ હોસ્પિટલના ડૉક્ટર હિમાંશુભાઈ પટેલ તથા એમનો સ્ટાફ અહીંયા હાજરી રેગ્યુલર રૂટીન ચેકઅપનું દાન કરી અમે સૌનો આભાર માનીએ છીએ અને સમાજને અમે પ્રેરણા આપવા માટે એ કરીએ છીએ કે આવા તમારા જન્મદિવસને ગમે તે કાર્યમાં આવા બધા બ્લડ ડોનેશનના કેમ્પ અને કરતા રહો એવી અમે આશા રાખીએ.